પાટણની બાજુમાં આવેલ એક સરિયત ગામનો બલોચ બચો મીરખા એકવાર મોટા ઉપાડે ગરામડી ભાંગવા આવેલો. નાથા ગોધાને ખબર પડી કે બારવટીયો મીરખા ગરામડી ભાંગવા આવે છે. બપોરનું ટાણું હતું. નાથા ગોધાએ ગાડું સજાવ્યું, ધોરીઓની કાંધ ઉપર ધૂસરીઓ મેલી અને ગાડામાં લાડવા, દાળ ભાત, બાજરાના ઉના ઉના રોટલા, શાક, છાશ વગેરે લઈ અને પત્ની સાથે સીમાડે જ્યાં બારવટિયાઓનો મુકામ હતો ત્યાં પહોંચી ગયા. ગરામડી ગામથી પોતાના પડાવ બાજુ આવી રહેલું ગાડું જોઈ અને બારવટિયાઓ ચેતી ગયા. હથિયારોને હાથવગા કરીને બેઠા હતા ત્યાંથી ઘાયઘા ઊભા થઈ ગયા. સાથીઓ જોજો, છેતરાતા નહીં, કંઈક દગો લાગે છે. મીરખાએ સાથીઓને સાવધાન કરી દીધા. બારવટિયાઓને આમ ભડકેલા જોઈ અને તેમને વિશ્વાસમાં લેવા માટે નાથા ગોધાએ કહ્યું, ભડકશો નહીં બાપ, હું તમારો જ છું. એટલે હથિયાર હેઠા મેલી અને બારવટિયા વળી પાછા હતા એમ બેસી ગયા. કોઈ પણ જાતના ડર વગર બારવટિયાઓ પાસે પહોંચી ગયેલા આ બે ધણી ધણિયારીએ તેમની વચ્ચે બેસી અને ભાત છોડ્યું. બારવટિયાઓને હવે વિશ્વાસ બેઠો કે આ બે જણ આપણા જ છે અને અત્યારે આપણને ભાત ખવડાવવા આવ્યા છે. બધા શાંતિથી બેઠા. એ વખતે આ પંથકની માલિપા બટકાનો વ્યવહાર હતો. જમાડનાર માણસ જમનાર માણસના મોઢામાં અન્નનો કોળિયો ભરાવે એને બટકાનો વ્યવહાર કહેતા. બારવટિયાઓની ટોળી વચ્ચે બેઠેલા આ બે ધણી ધણિયારીએ ભાત છોડ્યા. બારવટિયાઓના સાગરીતો જમવા બેઠા. એ વખતે નાથા ગોધા પોતાના હાથમાં લાડવો લઈ અને મીરખાના મોઢામાં મૂકવા ગયા. એટલે મીરખાએ પૂછ્યું, પટેલ છો? ના બાપ, ચૌધરી છું. કયું ગામ? ગરામડી. એક વાત પૂછું? પૂછો. તમારા ગામમાં નાથો ગોધો કહેવાય એ કેવો છે? બસ બાપ, પોતાની ઓળખાણ આપતા નાથા ગોધાએ કહ્યું, આ તમને ભટકા ભરાવે એવો. એટલે શું તું પોતે જ નાથો ગોધો? હા બાપ, હું પોતે જ નાથો ગોધો. પણ બારવટીયો ખચકાણો. બોલો ને બાપ, કેમ બંધ થઈ ગયા? શું બોલું ભાઈ, તે બોલવા જેવું રહેવા દીધું હોય તો બોલું ને. કાંઈ સમજાણું નહીં. તારા આ બટકાના વ્યવહારે આજ મારા મનના અબરખા અધૂરા રાખ્યા. કેમ, શું થયું? આજ હું તારું ગરામડી ભાંગવા આવ્યો હતો પણ. ત્યારે પોતાની દાઢી માથે હાથ નાખી અને નાથા ગોધા બોલ્યા, અને એ આ નાથા ગોધાના જીવતે જીવ. નાથા ગોધાની આવી ખમીરવંતી ખાનદાની જોઈ અને આંબાની જેમ મોરી ઉઠેલો બારવટીયો મીરખા બોલ્યો, નાથા ગોધા, ધન્ય છે તને અને ધન્ય છે તારી પરોણાગતને. આજ પછી તારા આ ગરામડી ગામને ભાંગવાની વાત તો એક બાજુ રહી, પણ હવે પછી કોઈ દી તારા આ ગરામડીના ગોંદરેથી ભૂલે ચૂકે નીકળું તો હું બલોચ બચો મીરખા નહીં. મેં તારું લૂણ ખાધું છે. મીરખાની આ ખાનદાની જોઈ અને નાથા ગોધા તો તેની ઉપર ઓળઘોળ થઈ ગયા.